નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના વેડછી ગામની સીમમાં બે બાઇક વચ્ચેના અકસ્માતમાં એકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના વેડછી ગામની સીમમાં ખાનપુર વાલોડ માર્ગ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર ત્રણ યુવકો પૈકી એક યુવક રોહનકુમારને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમનું મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક પર બેસેલા અન્ય બે યુવકોને ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર અર્થે ખસેડાયા હતા. બનાવને લઈ વાલોડ પોલીસે બચુભાઈ ગામિત વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી, જે માહિતી આજે 3 કલાકે મળી હતી. વાલોડ ગામની સગો હાઈસ્કૂલ નજીકથી ધારાસભ્ય મોહન ઢોડિયાની હાજરીમાં તિરંગા યાત્રા નીકળી. તાપી જિલ્લાના વાલોડ ગામની સગો હાઈસ્કૂલ ખાતેથી વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયા સહિત અધિકારીઓ તેમજ પદ અધિકારીઓ અને સંગઠનના આગેવાનોની હાજરીમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વાલોડ નગરના નગરજનો જોડાયા હતા, જે માહિતી 1 કલાકે મળી હતી. સોનગઢ કિલ્લાની તળેટી નજીક આવેલ તળાવમાં આકસ્મિક રીતે પડી જતા યુવકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ કિલ્લાની તળેટી નજીક આવેલ નગરપાલિકાના તળાવમાં આકસ્મિક રીતે પડી જતા યુવક સૌરવ કોંકણીનું મોત નીપજ્યું છે. જેઓ જન્મદિવસની ઉજવણી કરી ત્યાંથી મસ્તી કરતા કરતા પસાર થતા હતા ત્યારે ઘટના બની હતી, જેની જાણ પોલીસને થતાં આકસ્મિક મોત અંગે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી આજે 1 કલાકે મળી હતી. વ્યારા શહેરની માલીવાડ વિસ્તારમાંથી શ્રી કાનબાઈ માતાજીની પ્રતિમાની વિસર્જન શોભાયાત્રા નીકળી. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજના આરાધ્ય દેવી શ્રી કાનબાઈ માતાજીની વિસર્જન શોભાયાત્રા ધામધૂમપૂર્વક કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. ત્યારબાદ નજીકમાં આવેલ લોકમાતા ગણાતા નદીના પટ ખાતે જઈ માતાજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જે માહિતી આજે 2 કલાકે મળી હતી. વ્યારા તાલુકાની સરકુવા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા કેટલાય સમયથી ગેરહાજર, ટીપીઓ દ્વારા નોટિસ આપી સંતોષ મનાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના સરકુવા ગામની પ્રાથમિક શાળામાં ગણિત અને વિજ્ઞાન વિષયમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા મૂળ મહેસાણા જિલ્લાના પાયલબેન ચૌધરી સતત ગેરહાજર રહેતા ટીપીઓ દ્વારા નોટિસ આપી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓનો મીડિયાએ સંપર્ક કરતા કંઈ પણ બોલવા તૈયાર ન હતા, જે માહિતી આજે 2 કલાકે મળી હતી.
જી, આપનું નામ?
મારું નામ સંગીતાબેન ડી ગામી, પ્રાથમિક શાળા સરકુવા પ્રિન્સિપાલ. મારી સ્કૂલમાં છેલ્લા 2019થી પાયલબેન પી ચૌધરી ગણિત વિજ્ઞાનના જે ટીચર છે એ કપાત પગારી રજા પર છે. તે પછી પ્રસૂતિની રજા લીધી અને તારીખ 1/2/2023થી આજ દિન સુધી બિન અધિકૃત રીતે રજા રિપોર્ટ વગર એ ગેરહાજર છે. તો બાળકોનું શિક્ષણ કાર્ય ન બગડે એના માટે તાલુકામાંથી જાણ કરી અને કેન્દ્રમાંથી ધોરણ 1થી 8ની શાળામાંથી બાળકોને શિક્ષણ કાર્ય માટે એક એક શિક્ષકની વ્યવસ્થા કરવામાં આવી છે. દરરોજ એક શિક્ષક આવે વારાફરતી અને બાળકોનું શિક્ષણ કાર્ય ચાલુ છે. તો અમારી એવી માંગ છે કે બાળકોનું શિક્ષણ કાર્ય ન બગડે એના માટે અમને ગણિત વિજ્ઞાનનો રેગ્યુલર ટીચર આપે તો સારું.
તમારા દ્વારા.
આના માટે અમે તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાએ રિપોર્ટો કર્યા છે અને તાલુકા અને જિલ્લા કક્ષાએથી પણ આ પાયલબેન ચૌધરીને નોટિસ આપવામાં આવી છે. તેમ છતાં આજ દિન સુધી એનો કોઈ જવાબ મળ્યો નથી.
તાપી એલસીબી પોલીસે કટાસવાણ ગામની સીમમાંથી જુગાર રમતા 7 જુગારીને ઝડપી લીધા. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના વિનોદભાઈ અને ધનંજયભાઈને મળેલી બાતમીના આધારે વ્યારા તાલુકાના કટાસવાણ ગામની સીમમાં પાના પત્તાનો જુગાર રમતા આરોપીઓ બિપિન ગામિત, નિલેશ ગામિત, અજીત ગામિત, અતાસ મંસૂરી, કયમ શેખ, રોશનશાહ શેખ અને ભીખન કાકરનાઓને 89,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 2 કલાકે મળી હતી. ઉકાઈ ડેમના 22 પૈકી 9 દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડાયું. તાપી કિનારાના ગામોને એલર્ટ કરાયા. ઉકાઈ ડેમના ગેટ ઓપરેશનમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં ઉકાઈ ડેમના 22 પૈકી 9 દરવાજા 4 ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ઉકાઈ ડેમની સપાટી 334.91 ફૂટ પર પહોંચી છે, જેને લઈ રૂલ લેવલ જાળવવા પાણી છોડવાની પ્રક્રિયામાં વધારો કરાયો હતો. ડેમના ઉપરવાસમાંથી હાલ 82,263 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેની સામે 9 દરવાજા ખોલી 82,263 ક્યુસેક પાણી છોડવામાં આવતા તાપી કિનારાના ગામોને સાવચેતના ભાગરૂપે એલર્ટ કરાયા હતા, જે માહિતી આજે 3 કલાકે મળી હતી. વ્યારા ડીવાયએસપી ઓફિસ ખાતેથી લંપટ શિક્ષક અંગે ડીવાયએસપી દ્વારા માહિતી અપાઈ. તાપી જિલ્લાના વાલોડ ગામની હાઈસ્કૂલના શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓની છેડતી કરવાના પ્રકરણમાં આરોપી ઝડપાઈ જતા ડીવાયએસપી પ્રમોદ નરવડે દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી 12 કલાકે મળી હતી.
અત્રેના તાપી જિલ્લાના વાલોડ તાલુકાની હાઈસ્કૂલમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 75 તથા પોક્સો એક્ટની કલમ 11 અને 12 મુજબનો ગુનો ગઈકાલે દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે આરોપી વિજયભાઈ ધુળજીભાઈ ચૌધરી, રહેવાસી માંડવી, સુરત નાની ધરપકડ કરવામાં આવેલ છે. આ કામે ફરિયાદ જોવામાં આવે તો ફરિયાદ મુજબ આ કામનો જે આરોપી છે, જે સ્કૂલમાં ટીચર તરીકે ફરજ બજાવે છે, તે લેસન ચેક કરવાના બહાને, પાના ફેરવવાના બહાને તથા ગંદી નજરથી જોવાના કામે તથા આવતા જતા વિદ્યાર્થીઓને રોકતો હોવાની ફરિયાદ મળતા સદર ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. આ ઉપરાંત આરોપીની ધરપકડ દરમિયાન આરોપી પાસેથી મોબાઈલ કબજે કરવામાં આવેલ છે, જે મોબાઈલ તપાસતા આરોપીએ અશ્લીલ સાહિત્ય સર્ચ કરેલાનું તપાસ દરમિયાન ફલિત થયેલ છે. આ કામે આરોપીથી કંટાળી જે સાહેદો છે એમણે વિષય બદલ કરવાની પણ ફરજ પડેલ છે એવું તપાસ દરમિયાન ફલિત થયેલ છે.
સર, આરોપી કઈ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે અને આરોપીનું શું સ્ટેટસ છે હાલ?
આ કામે આરોપીની ધરપકડ કર્યા બાદ તેનો મોબાઈલ પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલવામાં આવનાર છે અને જરૂરી સાહેદોના નિવેદન લેવાની પ્રક્રિયા ચાલુમાં છે, તપાસ ચાલુ છે.
વ્યારા શહેરના સયાજી મેદાન નજીકથી ધારાસભ્ય, કલેક્ટર સહિતના અધિકારીઓની હાજરીમાં તિરંગા યાત્રા નીકળી. તાપી જિલ્લાના વ્યારા શહેરના સયાજી મેદાન નજીકથી વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોકણી તેમજ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓની હાજરીમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જે તિરંગા યાત્રા નગરના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જેમાં અધિકારીઓ સહિત પદ અધિકારીઓ જોડાયા હતા. જે માહિતી આજે 11 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને SAMAYKRANTINEWS ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.